હાલ ચૈત્રી નવરાત્રિના મા શક્તિના આરાધના કરવાના દિવસો ચાલી રહ્યા છે અને G 24 News ચેનલને તેના લાખો દર્શકો ઘરે બેઠા મા શક્તિના દર્શન કરી શકે તેના માટે નવે નવ દિવસ અલગ અલગ માતાજીના દર્શન કરાવી રહ્યા છે. ત્યારે આજે ચૈત્રી નવરાત્રિના ચોથા નોરતે આપણે દર્શન કરીશું અડાજણ ખાતે આવેલા મહાલક્ષ્મી માતાના મંદિરના. તેના દર્શન કરી જીવન પણ આપણે ધન્ય બનાવીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે ચૈત્રી નવરાત્રિનું ચોથું નોરતું છે. G 24 News ચેનલના દર્શક મિત્રો ઘરે બેસી અને કોરોના કાળની અંદર મા શક્તિના નવે નવ દિવસ અલગ અલગ માતાજીને દર્શન કરી શકે તે માટેનો અમારો પ્રયત્ન છે. આજે આપણે અડાજણ સ્થિત મહાલક્ષ્મી માતાના મંદિરના, એટલે કે મહાલક્ષ્મી માતા પાછળ બિરાજમાન છે, આપણે તેમના દર્શન કરીએ ને એ પૂજારી છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
જય માતાજી. આજે ચૈત્ર નવરાત્રિનું ચોથું નોરતું છે અને લોકો પોતાના ઘરેથી જ માતાજીના સારી રીતે દર્શન કરી શકે એ બધાને પ્રાર્થના. અને માતાજીના અહીંયાથી પણ દર્શન થશે અને લાઈવ પણ દર્શન ચાલે જ છે. I2I channel પર પણ એને તમે જોઈ શકો છો. અને સારી રીતે ઘરેથી જ બધા માતાજીની પ્રાર્થના કરો અને માતાજીને કહો કે આ વર્ષે બધું કોરોના બધું દૂર કરી દઉં અને સારી રીતે બધા પોતપોતાની સુખ શાંતિ સમૃદ્ધિથી જીવન જીવો. જય માતાજી.
ખાસ કરીને અહીંયા કયા કયા માતાજી ભગવાન બિરાજમાન છે લોકો દર્શન માટે?
અહીં માતાજી છે અંબા માતા, મહાકાળી માતા, મહાલક્ષ્મી માતા અને મા સરસ્વતી માતા બિરાજમાન છે અને સાથે લક્ષ્મી નારાયણની મૂર્તિ પણ બિરાજમાન છે. અને પૂરા વિશ્વના દરેક માતાજીને અહીંયા આપણે સ્થાપના કરેલી છે. મહાલક્ષ્મી વિશ્વ શક્તિ ધામ તરીકે આપણું મહાલક્ષ્મી મંદિર પ્રખ્યાત છે અને દરેક માતાજીની અહીંયા સારી રીતે પૂજા વિધિ અર્પણ કરીએ છીએ.
દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો?
દર્શકો એટલું જ કહેવાનું કે દરેકે દરેકે પોતપોતાની હિસાબે ઘરે જ દર્શન કરો અને સારી રીતે માતાજીની આરાધના કરો, એ જ દરેકને પ્રાર્થના. જય માતાજી.
મિત્રો, આ અડાજણના મહાલક્ષ્મી માતાનું મંદિર છે. આ તરફ લક્ષ્મીનારાયણ ભગવાન છે, એની બાજુમાં મહાકાળીમાં, એની બાજુમાં અંબેમાં, ત્યાર પછી મહાલક્ષ્મીમાં, મા સરસ્વતીમાં, બ્રહ્માજી, ગણપતિ, હનુમાનજી મહારાજ, શંકર ભગવાન, પાર્વતી માતાજી. અહીંયા એક જ જગ્યાએ બધા જ ભગવાન દેવી દેવતાના દર્શન થાય છે. અને આજે ચોથા નોરતે આપણે મહાલક્ષ્મી માતાના દર્શન કરી અને જીવનધની બનાવ્યું. જય માતાજી. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે મહાલક્ષ્મી મંદિર, અડાજણ, સુરત.